આજે તો આપણે ગવાર અને તોલિયો લઈ લીધો તો આજે આપણે મસ્તીનું એક ગવારનું શાક બનાવવાનું છે હો. આવું ગવારનું શાક તમે કોઈ દી નહીં ખાધું હોય એવું બનાવવાનું હે આજ. પછી આપણે તોલિયો મૂકી દીધો ચૂલા ઉપર ને એમાં જાજુ બધી પાણી નાખી દીધું. પછી એમાં આપણે ગવાર નાખી દીધા. હવે આ ગવારને આપણે મસ્તીના બફાવા દેવાના હે. ગવાર બફાતા હતા ને ત્યાં આપણે લઈ લીધું ધાણા, આદુ અને લસણ. બીજી પણ આપણે થોડીક વસ્તુ નાખવાની હતી, એ પણ આપણે લઈ લીધી. પછી આપણે ખાંડણીમાં નાખી દીધું લસણ, થોડુંક ધાણા અને થોડુંક આદુ. હવે આને મસ્તીનું ખાંડી નાખવાનું હે હો. થોડીક વાર ખાંડીને પછી આપણે એમાં નાખી દીધી થોડીક ચટણી, થોડીક હળદર નાખી, થોડુંક મીઠું પણ નાખી દીધું ને થોડુંક જીરું પણ નાખી દીધું. ને પછી તો આપણે એને મસ્તીનું ખાંડવા માંડ્યા હો ભાઈ. થોડીક વારમાં આપણે એને એક નંબર ખાંડી નાખ્યું. થોડીક વારમાં આપણે આને એક નંબર ખાંડી નાખ્યું ને આપણી ચટણી બની ગઈ મસ્તીની એક નંબર. ચટણી તૈયાર છે ને ત્યાં આપણા ગવાર પણ બફાઈ ગયા હતા. પછી ગવાર આપણે કાઢી લીધા. પછી આપણે તવી ચૂલા ઉપર મૂકી દીધી, એમાં નાખી દીધું થોડુંક ઘી. ઘી ગરમ છું ને એટલે આપણે એમાં બનાવી હતી ને ચટણી નાખી દીધી. પછી ચટણીને મસ્ત ને પાકવા દીધી. હવે આપણું બધું મટીરિયલ તૈયાર થઈ ગયું, ચટણી ને ગવાર ને. પછી બાફેલા ગવારમાં બધી ચટણી મિક્સ કરી નાખી. ચટણી સરખાઈ મિક્સ કરીને પછી એમાં થોડાક ધાણા નાખી દીધા. પછી ગવારમાં વૈસે વૈસે કોળિયું મૂકી દીધું. પછી ચૂલામાંથી એક દતવો કાઢી લીધો. પછી એ દતવો કોળિયામાં મૂકી દીધો ને એની ઉપર નાખ્યું થોડુંક ઘી. પછી જલ્દી જલ્દી એમાં રોટલો ઢાંકી દીધો. પછી થોડીક વાર રહીને આપણે રોટલો ખોલ્યો ને હવે આપણું શાક બની ગયું એક નંબર તૈયાર હો ભાઈ. તમે આવું શાક ખાધું કે નહીં કમેન્ટ કરીને કહીજો, અને તમને અમારા શાકનું લુક કેવું લાગ્યું કમેન્ટ કરીને કહીજો. પછી તો શાક ટેસ્ટ કર્યું ને ત્યાં તો ભાઈ એક નંબર લાગતું તું હો. પછી તો રોટલા ભેગું શાક ખાધું તું ને એક નંબર લાગતું તું હો ભાઈ. ને તમને અમારા આ વીડિયો પસંદ આવ્યો ને તો વિડીયોને લાઈક કરી દેજો હો. અને બે ત્રણ જણાને શેર કરીને નવા મિત્રો હોય ને એ અમારા અકાઉન્ટને ફોલો કરી દેજો. અને યુટ્યુબમાં જોતા હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye, take take.